લઈને મળ્યા છે. એ વિષય છે મનરેગા નામથી સરકાર દ્વારા ચાલતી યોજના. કોંગ્રેસવાળા બહુ પ્રચાર પ્રસાર અટાણે કરે છે કે ભાજપ સરકારે મનરેગામાં આમ કરી નાખ્યું ને તેમ કરી નાખ્યું ને. હકીકત આ જે કાયદો આવ્યો છે એનાથી એને તકલીફ એમાં નામ બદલ્યું એની સાથે નથી. એ લોકોને વર્ષોથી આપણા રામના નામ હારે વાંધો છે. આપણે રામ મંદિર બનાવ્યું, એમાં એમને આમંત્રણ આપવામાં આવ્યું, એક પણ કોંગ્રેસી આવ્યો નહીં. આ એક નવો સુધારો કાયદામાં. દાખલા તરીકે હું એમ કહું કે હું જે જમાનામાં અટાણે જીવું છું એ જ જમાનામાં એવી જ રીતે મારો છોકરો જીવવાનો છે. નવી વસ્તુ આવે તો એના કાંઈ નવા નિયમો આવે, એનું કાંઈ નવું નામ. વિકસિત ભારત ગ્રામીણ રોજગાર ગેરંટી એટલે VBG G Ramji, એનું શોર્ટ ફોર્મ છે. મને અરવિંદભાઈ પૂછતા હતા કે મેં જેને ફોન કર્યા એ બધા એમ કહેતા કે આ જી રામજી છે શું એમ. એટલે આપણે બધા આજ જી રામજી શું છે એ સમજવાનું છે. મનરેગા યોજના 2005માં જ્યારે લોન્ચ થઈ, અટાણ સુધીનો ઇતિહાસ જે સરપંચો છે, આગેવાનો છે, રાજકારણ કરે છે, એને ખબર છે કે લગભગ ખાળિયા ખોદવા સિવાય આપણે એમાં કાંઈ કર્યું નથી ને કાંઈ જોયું નથી. બીજે વર્ષે પાછું કામ થાય એમાં પાછી એની જ ખાળિયા હોય. પછી ધીમે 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 એમાં એટલી બધી ઓલી આવી ગઈ કે પછી ખાળિયા ખોદવાનું બંધ થઈ ગયું. ખાલી જૂના નામ જ હોય, સરપંચને ગમતા લોકો એના નામે પૈસા આવી જાય, કામ બતાવી દે ને હારા બે ત્રણ જણા સરપંચ લાગતા હોય એને પૈસા આપે, બાકી એના ખિસ્સામાં નાખે. પછી એમાં એક અપગ્રેશન આવ્યું, એજન્સીઓ દ્વારા કામ કરવાનું. એમાં પણ એવું જ થયું, મજૂરના નામ હોય પણ ખરેખર તળાવ ગોળ્યું હોય તો એ જેસીબીએ ગોળ્યું હોય, ધર્મેશભાઈના ગ્રુપના લોકો એના ખાતામાં પૈસા આવી જાય, એ ઉપાડીને પાછા એને આપી દે. ઘણી જગ્યાએ એવું પણ બન્યું કે આપતા જ નથી, એના ખાતામાં પૈસા આવી આપતા જ નથી. એટલે આ વખતે સરકારે આ જે નવું બિલ આપ્યું છે આપણે, એ બિલમાં 99.99% ભ્રષ્ટાચાર ન થાય એવા કાયદા સાથે આપણને આપ્યું છે. એમાં વિશેષ સરકારે એ ધ્યાન રાખ્યું કે 2047માં જ્યારે આપણે 100 વર્ષ થાય તો સિટી જે રીતે આગળ વધે છે, દાખલા તરીકે આપણે કોઈ અમદાવાદથી ગાંધીનગર જતા હોય તો આપણે 6 મહિના પછી જઈએ તો આપણે એમ થાય કે આ ક્યાં આપણે ઓલી વખતે આવ્યા ત્યાં જ આવ્યા હતા કે એટલું બધું ચેન્જ થાય છે. એની સાથોસાથ ગામડું કે પાછળ ન રહે. એટલે આ વખતે ગામના વિકાસના કામ કરવા માટેની સંપૂર્ણ સત્તા ગ્રામ પંચાયતના સરપંચને અને ગ્રામ સભાને આપી. દાખલા તરીકે ગ્રામ સભા મળે, એમાં આપણે ગ્રામના જે લોકો આવ્યા છે એને પૂછવાનું છે કે આપણા ગામમાં શું કામ આપણે કરી શકીએ, ગામનો વિકાસ કઈ રીતે થાય. દાખલા તરીકે આપણે એક એવો વિસ્તાર હોય કે જે પરા તરીકે આપણે ઓળખતા, પરામાં જવા આવવા માટે કદાચ રસ્તો છે, વચ્ચે એક નાળું આવે, એ આપણે નો પીડબ્લ્યુડી વાળા આપે, નો તાલુકાવાળા આપે, નો જિલ્લાવાળા આપે, તો એની માટે શું કરવું? એટલે આ બિલમાં એવું નક્કી કરવામાં આવ્યું છે કે પાકા કામો પણ આનાથી કરી શકશે. પહેલાં શું હતું? ખાલી ખાળિયા ખોદવા અથવા તળાવમાંથી માટી કાઢવી, બે જ વસ્તુ એમાં વધારે વધારે ચાલી એટલા માટે, કેમ કે પૈસા વધારે મળતા હતા એટલે એમાં પણ યોજનાઓ હતી, એમાં કોઈએ ક્યારેય ધ્યાન આપ્યું નહીં. એ પાકું નાળું બનાવી શકશું આપણે ગ્રામ પંચાયતમાં. આખા વર્ષમાં શું કામ કરવા એના ઠરાવો કરવાના થશે આપણે. મનરેગા હતું ત્યારે એમાં 100 દિવસ કામ કરવાની ગેરંટી હતી. સરપંચ છે એને ખબર હશે કે લગભગ 40 કે 50 દી કામ હાલતું, બાકી ન હાલતું. આમાં 125 દિવસ કામ કરવું ફરજિયાત છે. આમાં એક છૂટ કાયદો બનાવ્યો છે કે જ્યારે ખેતીની ફૂલ સિઝન હોય, વાવણીની સિઝન હોય કે લણણીની સિઝન હોય, એ 60 દિવસના ગેપમાં મનરેગાનું કામ જે જી રામજી થઈ ગયું, હવે જી રામજી 60 દિવસ બંધ રહેશે. 125 ને 60 દિવસ જે એને ખેતીવાડીમાં કામ કરવાના જે મજૂરને મળવાના છે, કેટલા દિવસ થયા? 125 ને 60, 185, 365 દિવસનું એક વર્ષ હોય, એમાંથી 90 દિવસ ચોમાસાના 3 મહિના કાઢી નાખવાના. તો આ જે સરકાર બિલ લઈને આવી છે એ ગરીબ માણસને ધ્યાનમાં લઈને બનાવવામાં આવી.
185 દિવસ એટલે અડધું વર્ષ તો થયું જ આપણે માનીએ છીએ. બાકી ચોમાસાના 3 મહિના ગમે એવું માણસ આપણે વાડીએ તો ખાલી આંટો મારવા જવાનું, પછી કંઈ કામ ન થઈ શકે. ખાલી એને 90 દિવસ જ આખા વર્ષમાં તેને વધે કે જેમાં એને કાંઈ બીજું જુદું કામ ગોતવું પડે. જે તે સમયે મનરેગા હતું ત્યારે જોબ કાર્ડ હતા. જોબ કાર્ડ કેવા હતા? જે માણસ ઉપર વહી ગયા એના એમાં નામ હતા, એની નામે પૈસા આવતા. વિશાલભાઈ વોરા એ ગઢડામાં ન રહેતું હોય તો વિશાલભાઈ વોરાનું જોબ કાર્ડ હોય. જેની મજૂરી નથી કરી એવા લોકોના નામમાં હતા. એટલે આ વખતે સરકાર એમાં વિશેષ સંશોધન કરીને બાયોમેટ્રિક ફિંગર એટલે દેશી ભાષામાં અંગૂઠાવાળું લાવ્યા છે. કોઈ પણ કામ ગ્રામ પંચાયતે નક્કી કર્યું એ કામ ઠરાવ તાલુકા કક્ષાએ મોકલવાનું થશે. તમારી જેમ ગ્રામ પંચાયતની એક કમિટી છે એવી જ રીતે તાલુકામાં જી રામજી માટે નવી કમિટી બનશે. ડાયા બાપા મને કહેતા હતા હમણાં કે આપણે તો ઓફિસ જ નથી ખુલી, ઓફિસ લગભગ અધિકારી ચાર્જમાં છે ને આપણી ઓફિસ બંધ છે એવું કંઈક છે ને.
ત્યાં આપણે મનરેગાવાળું ખુલ્લી.
હા, ખુલ્લી. એટલે આ વખતે એની આખી નવી કમિટી બનશે. એ આપણે જે અહીં કામ મોકલશું એ કામ જિલ્લામાં જશે. અહીંથી ત્યાર જિલ્લો ગતિ શક્તિ પોર્ટલ મોદી સાહેબનું છે, એમાં એ જે જે કામ આપણે નક્કી કર્યા છે, બાકી બે આપણે રોડેથી વાડીએ જતા હોય ને વચ્ચે નાળું આવતું હોય તો આપણે ચેક ડેમના રૂપમાં એને બનાવીએ, એ આપણે મૂકીએ, એ ગતિ શક્તિ એપમાં જશે ને એમાં જે નિયમો છે એમાં એ મેચ થશે એટલે આપણું કામ મંજૂર થશે. આમાં એક યોજના એવી પણ બનાવવામાં આવી કે તમે ચેક ડેમ મૂક્યો, તમે કઈ રીતે કરવાની છે એની માટે 3 એમાં વસ્તુ ઉમેરી છે. ટેકનોલોજી એઆઈ દ્વારા સર્વે થશે ને એઆઈ દ્વારા તમે કામ કરો છો કે નહીં, સેટેલાઇટ દ્વારા એના ફોટા પાડવામાં આવશે. ત્યાં લાઈવ સિસ્ટમ જેટલા મજૂરો છે એના મોબાઈલમાં એક એપ ડાઉનલોડ કરવામાં આવશે, લાઈવ એક ડેશબોર્ડ ગોઠવવામાં આવશે, એમાંથી જે રેકોર્ડિંગ થશે એ બધું દિલ્હી દેખાશે. એટલે ભ્રષ્ટાચાર નાબૂદ કરવા માટે અને જે કામ ક્યારેય નથી થયા એવા કામ હોય આપણે જિલ્લામાં કે તાલુકામાં માગીએ છતાંય ન થતા હોય એવા કામ ગ્રામસભા ઠરાવ કરશે એટલે મંજૂર થશે. કોંગ્રેસવાળા આ સારું છે છતાંય તમને બોલાવવાનું કારણ એ છે કે કોંગ્રેસવાળા અપપ્રચાર કરે છે કે મોદી સાહેબે 100 દિવસ રોજગારી મનરેગામાં મળતી હતી એ ઘટાડી 50 દિવસ કરી નાખી. એ વાત આપણે ગામડામાં જઈને કરવાની કે મોદી સરકારે ગેરંટી આપી છે કે મનરેગા કામ હતું એની કરતાં સારું કામ 60 દિવસ નહીં, 100 દિવસ નહીં, 125 દિવસનું કન્ફર્મ કામ આપવાની ગેરંટી આ બિલમાં છે. એટલે આપણે જે લોકો અહીં છે, કિસાન મોરચામાં છે કોઈ અહીંયા? બક્ષીપંચ, કિસાન મોરચો અને મુખ્ય સંગઠને દરેક ગામડે ગામડે આની ખાટલા બેઠક કરવાની છે. આ વિષય આપણે એને સમજાવવાનો કે આ જે કાંઈ વાતો ચાલે છે એ ખોટી છે, તમને ભરવામાં આવે છે, ગેરમાર્ગે દોરવામાં આવે છે. જે લોકો દેખાતા નતા, હવે ચૂંટણી નજીક આવી એટલે ઘડીએ ઘડીએ નાયબ કલેક્ટર ઓફિસે આવેદનપત્ર આપવા જાય છે. અને બિલની તકલીફ નથી, એને તકલીફ એ છે કે અમારું તો બધું હવે અસ્તવ્યસ્ત થઈ ગયું, અમારે આમાં ક્યાં મોઢે સમાજ પાસે, કુટુંબ પાસે, ગામમાં મત માગવા જાય. એટલે કાંઈ નહીં, હાઇલાઇટમાં રહેવા માટે એની પાસે બીજો કોઈ ઓપ્શન નથી. એટલે ખોટા ખોટા આપણા ભોળી પ્રજાને ગેરમાર્ગે દોરવાનું એ લોકો કામ કરે. આમાં વોટર હાર્વેસ્ટિંગનું કામ, એટલે દેશી ભાષામાં કહું તો પાણી જમીનમાં ઉતારવા માટે એ પણ આપણે આમાં લઈ શકીએ. એનો પરિપત્ર વિસ્તૃત નથી થયું, પણ આમાં લખ્યું જ છે, ઢાબાનું પાણી હોય એને જમીનમાં ઉતારીએ તો જમીનના તળ ઊંચા આવે, મીઠું પાણી થાય. એવી જ રીતે આપણે તો અહીં બહુ ખરાબ પોઝિશન નથી, પણ દરિયાકાંઠે જઈએ તો અહીંયા ખારાશ બહુ વધતી જાય છે. તો એની માટે આપણે અહીંયા પાળો પણ બનાવી શકીએ. એ આ મજૂરો દ્વારા જ કામ કરવાનું થશે. ઘણી જગ્યાએ જવાના રસ્તા વાડીઓમાં ખૂબ રહેણાંક હોય છે, પણ પાકા રસ્તા સરકારના નિયમ પ્રમાણે મળતા નથી. નોન પ્લાનનો રસ્તો સરકાર આપે છે તો એ ખેડૂતો ફરવા દેતા નથી, એવી પોઝિશન. આમાં આ બિલમાં એ પણ જોગવાઈ કરવામાં આવી છે કે આપણે વાડીએ જવા માટેનો રસ્તો પણ બનાવી શકીએ. કોઈ જૂનું તળાવ હોય પાણી સંગ્રહ ક્ષમતા એમાં ઘટી ગઈ હોય, કેમ કે 20 વર્ષ, 25 વર્ષ, 10 વર્ષ પહેલાં બન્યું હોય, તેમાં ધૂળ, માટી, વેકરો બધું ભેગું થયું હોય, એટલે હાવ છીછરું થઈ ગયું. તો આ યોજના અંતર્ગત આપણે ઊંડા પણ એને ઉતારી શકીએ. કોઈ ગામમાં શાક માર્કેટની જરૂર હોય, પાણીના હવેડાની જરૂર હોય, તો પણ આ યોજના થકી આગળ અર્જુનભાઈ અમને કહેતા 2 રોડ બાકી છે. મેં કીધું આમાં તમારા એ પ્રશ્ન સોલ્વ થઈ જાય. પણ એનો નિયમ એક જ છે કે મજૂરો દ્વારા, એજન્સી તો હશે જ, પણ કામ મજૂરોએ જ કરવાનું છે. એમાં હોય કે ભાઈ 20% મશીનરીથી, 80% મજૂરો દ્વારા, ને પૈસા ફરજિયાત એનું હવે જ્યારે ચાલુ થશે ત્યારે જે જૂના જોબ કાર્ડ છે એની ઉપર વેરિફિકેશન કરવામાં આવશે. વિશાલભાઈ વોરા છે એ ખરેખર મજૂર છે કે નહીં, મજૂર છે તો જીવે છે કે મરી ગયા કે બહાર વહી ગયા, એનો અંગૂઠો મારીને વેરિફિકેશન કરશે. હવે નવા નિયમ પ્રમાણે એ જ મજૂર વેલિડ ગણાશે, જૂના મજૂર નહીં ચાલે. જી રામજી બિલમાં મનરેગામાં નહોતું, પણ આમાં એક નિયમ લાવ્યા છે કે કોઈ ગ્રુપ હોય, કોઈ પરિવાર હોય, એ ગ્રામ પંચાયતને એમ કહે કે અમારે જી રામજી બિલમાં કામ કરવું છે, એને 30 દિવસની અંદર કામ ન આપી શકે ગ્રામ પંચાયત તો સરકારે ડાયરેક્ટ એના ખાતામાં પૈસા જમા કરવા પડશે. કામ કર્યું છે કે નહીં, ન કર્યું હોય તો એને કામ માગ્યું છે અને કામ ગ્રામ પંચાયત નથી આપી શકી તો એને માનદ વેતન તરીકે આપવાના છે. ઘણી વખત સરપંચ એને ખબર છે મનરેગાનું કામ થાય પણ પૈસા 4 મહિને, 5 મહિને, 6 મહિને ઓલા માણસ આપણી ઘેરે ધક્કો ખાઈ ખાઈને થાકી જાય. આ બિલમાં નક્કી કરવામાં આવ્યું પહેલાં તમે કામ ચાલુ કરો એટલે અઠવાડિયાની અંદર તમને 25% પૈસા આપવામાં આવશે, એની પછી 15 દિવસ પછી 50% ને કામ પૂરું થાય ત્યારે 100% પૈસા આપવામાં આવશે. એ પૈસા ડાયરેક્ટ આપણા ખાતામાં જ આવશે. દાખલા તરીકે પૈસા કોઈ પણ કારણોસર મોડા છે, મહિનાનીમાં તમને પૈસા ન આપ્યા તો એમાં એવી જોગવાઈ છે કે જેટલા દિવસ મોડું થયું જે પૈસા છે એને 60% એટલે વાર્ષિક વ્યાજ 60% લેખે એમાં ઉમેરીને અરજદારે જે મજૂરી કરે છે એને ક્યાંય અરજી નથી કરવાની. 31 તારીખ પૂરી થાય ને એના ખાતામાં પૈસા ન પડે ને 15 તારીખે પડે તો જે 15 તારીખ સુધીનું જે ડિલે થયું એના પૈસા સરકારે એના ખાતામાં નાખવાના, તમારે કોઈની પાસે માગવાના, સરકાર જ પોતે નાખવાની. તો જે કોંગ્રેસ ખોટે ખોટો ભ્રામક પ્રચાર કરીને આજે ચૂંટણી આવી છે, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની આવો વધીને એપ્રિલ સુધીમાં ચૂંટણી આવશે. એટલે એમાં આપણા મતદારો છે એને મિસગાઈડ કરવા માટે આ બધું કામ કરે. આપણે એટલું જ કરવાનું, ફરજિયાત ધર્મેશભાઈને અને અરવિંદભાઈને હું વિનંતી કરું કે એક પ્લાન બને. 52 ગામડા છે આપણે, બરાબર ને? 52 ગામમાં સાંજે સાંજે ખાટલા બેઠક થાય એવું આયોજન મેન ટીમ, બક્ષીપંચ મોરચો અને કિસાન મોરચાએ આયોજન કરવાનું. આ ફોટા સરળ એપમાં અથવા મને મોકલી આપજો, હું જિલ્લામાં રિપોર્ટિંગ કરી દઈશ. પણ જે આ ખોટું હાલે એની સામે ગામમાં જઈને આપણે સમજાવો. આની કોપી બીજી આવશે તો હું ધર્મેશભાઈને મોકલીશ. એટલે તમારે આમ અઘરું છે, તમને વાંચીએ ખબર નથી પડે એવું, કેમ કે એમાં એવા એવા શબ્દોનો ઉપયોગ કર્યો છે કે આપણે એને બે ચાર વખત ડિક્શનરીમાં જોઈએ તો ખબર પડે કે આનો, કેમ કે કાયદાનું વાત છે. એમાંથી મેં સરળ ભાષા.